એપ્રિલથી ચૈત્ર મહિનાની પ્રારંભની સાથે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે માતાજીના ઉપાસકો પહેલા જ દિવસે માતાના મંદિરમાં માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. શહેરના અંબિકા નિકેતન મંદિરમાં મોટી સંખ્યામાં સવારથી જ ભારે ભક્તોની ભીડ લાગી ગઈ હતી.
SURAT સહિત સમગ્ર વિશ્વમાં આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે આજે પહેલી સવારથી જ પ્રભાતેથી જ સુરતની અંદર અંબા સહિત અનેક માતાજીના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આરાધના કરતા વડીલોની સાથે યંગસ્ટર્સની સંખ્યાઓ પણ નોંધપાત્ર જોવા મળી રહી છે. ચૈત્ર મહિનામાં લીમડાનું મહત્વ વધુ હોય, કતારગામમાં એક માતાજીના મંદિરમાં ભક્તોને પ્રસાદી સ્વરૂપે લીમડાના રસનું વિતરણ પણ કરાયું. SURAT શહેરમાં નવરાત્રિની ઉજવણી માટે સુરતીઓ પણ ઉત્સાહિત જોવા મળ્યા હતા. નવરાત્રિના પહેલા જ દિવસે શહેરમાં આવેલા મા અંબાના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી.
ચાલો જી, આજથી મહા નવરાત્રીનો પ્રારંભ થાય છે. કેવા નવ દિવસની આરાધના રહેશે?
માતાજીની નવ દિવસની અહીંયા આગળ અંબિકા નિકેતનમાં ખૂબ જ સુંદર અને ઉમંગમય ભક્તો માટે વ્યવસ્થા રાખી છે. નવ દિવસે ભક્તો લોકો ખૂબ જ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રથમ માતાજીના પૂજા અર્ચના કરી અહીંયા દર્શન કરીને પોતાના પછી પોતાના ઘરે કરે છે. અહીંયા આગળ વ્યવસ્થામાં એવી રાખી છે, મંદિરવાળાએ દર વર્ષે રાખે છે એવી જ સુંદર વ્યવસ્થા છે. ભક્તો માટે રેલિંગ બનાવવામાં આવી છે અને ભક્તોને જગ્યા જગ્યાએ પર કોઈ પણ તકલીફ ન થાય એના માટે સ્વયંસેવક રાખવામાં આવ્યા છે અને પાણીની વ્યવસ્થા પણ રાખી છે. કોઈને નાના મોટા બાળકને અથવા કોઈ વૃદ્ધને કંઈ તકલીફ ન થાય એના માટે લિફ્ટની પણ વ્યવસ્થા અમે બનાવી છે.
ચૈત્રી નવરાત્રીનું શું મહત્વ?
ચૈત્ર નવરાત્રિનો મહાત્મ્ય એ છે કે માતૃ આ ચૈત્રી નવરાત્ર જે છે તે કઠિન અને ખૂબ જ એક કઠોર હોય છે. કેમ કે જે પ્રમાણે સૂર્યનો તાપ વધે છે તે જ પ્રમાણે માતાજી ભક્તની પરીક્ષા લેવા માટે જ્યારે એ સાધના કરે છે તેનું તપ વધારવા માટે તપ ત્યાં ગાડીથી નીચે એના થોડું કઠિ અઘરું કરી દે છે. કેમ? કેમ કે તેની પરીક્ષા લે છે. એની પરીક્ષામાં જો જે ભક્ત પાસ થઈ જાય છે તેને જીવનની અંદર ભવસાગરથી તે તરણ કરી દે છે.
ચાલો.
આજે નવ- નવરાત્રીની શરૂઆત થઈ છે, કેવો માહોલ છે મંદિરમાં, કઈ પ્રકારની તૈયારી મંદિર દ્વારા કરવામાં આવી છે?
આજે નવરાત્રિ ચોથ પહેલો દિવસ, ચૈત્ર નવરાત્રનો પહેલો દિવસ છે. હું અંબિકા નિકેતનના ચંદ્રિકાબેન મેનેજિંગ ટ્રસ્ટી બોલું છું. આજે શરૂઆતથી છ વાગ્યાથી માતાજીના દર્શન ખુલ્લા છે અને ભાવિક ભક્તોનો ધસારો છે અને દર્શન કરે છે. મા એમની મનોકામના પૂર્ણ કરે છે. માતાજીના ચૈત્ર નવરાત્રમાં ઉપાસના કરવામાં આવે છે. ઉપાસના કરી મા ભગવતી પાસે ભક્તો એવી માગી રહ્યા કે મારું આરોગ્ય સારું રાખે, રિદ્ધિ સિદ્ધિ આપે, કોઈ બી એમની મનોકામના પૂર્ણ કરે માટે પ્રાર્થના આ નવરાત્રમાં નવ દિવસ કરવામાં આવે છે. આજે ભાવિક ભક્તોનો સવારથી ધસારો થઈ ગયો, સાંજ સુધીમાં એમના ભક્તો માતાજીના એક લાખ જેટલા આવશે અને માતાજીના આઠે આઠ હાથ આશીર્વાદ માટે તૈયાર રહેલા છે. માતાજીને આંગણે આવેલો બાળક કદી નિરાશ થતો નથી અને એના કામના SURAT શહેરમાં ખબર જ છે કે અંબિકા નિકેતનના માતાજીના આશીર્વાદ મળે જ છે. તો આજે અમે વગર જાહેરાત વિના આમ ભક્તોનો ધસારો હોય છે અને એના માટે અમે લાઈન કરવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, માતાજીને ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. મા ભક્તોના આશીર્વાદ આપી સર્વનું કલ્યાણ કરે છ મહિનામાં માટે આસો નવરાત્રમાં ફરી માનો ભક્તોનો ધસારો વધે છે.
Bureau report, channel Eye Witness.